જય શ્રી કૃષ્ણ પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, હું મહેશ ઝાપડિયા bhavy agri marketingમાંથી. અને ખાસ પશુપાલક મિત્રો, ઉનાળાની ઋતુ ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે. ગરમીનો જે સ્ટ્રેસ છે એ આપણા પશુને ન લાગે એના માટે આપણે એડવાન્સની અંદર શું કાળજી લઈશું, જેથી કરીને ઉનાળા દરમિયાન આપણું જે પ્રેગ્નન્ટ એનિમલ હોય અથવા તો દુધાળું પશુ હોય એને ગરમી ન લાગે. ગરમી લાગવાના કારણે જે દૂધ ઉત્પાદન છે એ ઘટે છે, એ ન ઘટે એના માટે આપણે બહારથી તો એને બધી વસ્તુ કરશું, પણ એના બોડીની અંદર જે સ્ટ્રેસ લાગે છે, જે એને ગરમી લાગે છે, જેના કારણે આપણા પશુનું દૂધ ઉત્પાદન છે એ ઘટી જાય છે. આપણું પશુ ગાભણ છે તો ઉનાળા દરમિયાન ઘણીવાર એબોર્શન અથવા તરવાઈ જતું હોય છે, અથવા તો આપણા પશુને ઉનાળા દરમિયાન દૂધ ઉત્પાદન જાળવી રાખવું છે. તો ખાસ મિત્રો, મારે આજે વાત કરવી છે આપણી જે ભવ્યમીન એચ બોટલ છે. જો તમારો પશુને સાલું વેતરની અંદર અથવા તો બીમાર પડ્યા પછી પશુ હાંફવાની કન્ડિશન છે એ ચાલુ થઈ જતી હોય, એને થોડીક પણ ગરમી થતી હોય અને હાંફવાનું એકદમ સ્ટ્રેસ લાગી જતું હોય, તો તમે અમારી જે આ ભવ્યમીન એચ બોટલ છે એ મલ્ટીવિટામિન છે, જે તમારા પશુને 10-10 ml સવાર સાંજ આપશો તો પશુને હાંફવાની અંદર ખૂબ સારામાં સારા રિઝલ્ટ પશુપાલક મિત્રો તમને મળશે. તમારું પશુ હાંફશે નહીં અને એના બોડીની અંદર જે સ્ટ્રેસ છે નહીં લાગવા દે. તો જરૂરથી મિત્રો અમારી આ જે પ્રોડક્ટ છે એ તમે યુઝ કરજો. પ્રેગ્નન્ટ એનિમલ છે તો તમારે સાતમો આઠમો મહિનો બેસી ગયો હોય અને ઉનાળા દરમિયાન જો સાતમો આઠમો નવમો મહિનો ચાલતો હોય તો ખાસ તમે આ બોટલ અમારી પાસેથી મંગાવી લેજો. આ આપવાથી બચ્ચાનો અંદર વિકાસ પણ સારો થશે, પશુની જે ઇમ્યુનિટી છે એ સ્ટ્રોંગ રહેશે, પશુની જે સ્ટ્રેસ લાગે છે એ સ્ટ્રેસ નહીં લાગવા દે, જેથી કરીને બધી રીતના તમને આ બોટલથી ફાયદો થવાનો છે. ઉનાળાની ઋતુ ચાલુ થાય એટલે દૂધ ઉત્પાદન છે તળિયે આવી જાય, તો એના માટે ખાસ મિત્રો આજે વાત કરવી છે મિલ્કોગેન પ્રોડક્ટ વિશે, જે આજે લાખો પશુપાલક મિત્રોએ પસંદ કરેલી આ પ્રોડક્ટ છે અમારી મિલ્કોગેન, જે તમારા પશુને દૂધ ઉત્પાદન છે કન્ટિન્યુ જાળવી રાખશે. કેમ કે આની અંદર જે ઓર્ગોનિક કેલ્શિયમ ફોસ્ફરસ જે છે એ તમારા પશુને દૂધ છે ઉનાળા દરમિયાન જે દૂધ ઘટે છે એ નહીં ઘટવા દે. તો ચોક્કસથી અમારી આ પ્રોડક્ટ છે એ તમે પણ મંગાવીને 1 કિલોથી શરૂઆત કરી શકો છો. અને કન્ટિન્યુ મિત્રો ઉનાળા દરમિયાન તો ખાસ તમે અમારી આ પ્રોડક્ટ જરૂરથી યુઝ કરો, જેથી કરીને તમારા પશુને જે દૂધ ઉત્પાદન જે ઘટી ગયું છે એને પાછું લાવવામાં અને દૂધ છે એ કપાવા નહીં દે. તો ખાસ પશુપાલક મિત્રો અમારી આ મિલ્કોગેન પ્રોડક્ટ છે. સાથે સાથે મિત્રો ભવ્યમીન સુપર ઉનાળા દરમિયાન જો તમે બીજદાન કરાવવાનો આગ્રહ રાખો છો અને ખાસ તમારી પાસે એચએફ ગાય છે, અત્યારે એમ કહી શકાય કે એચએફ સિવાયની જે આપણી પાસે બધી બ્રીડની અંદર ઉનાળો આવે એટલે રિપીટની સમસ્યાઓ હોય છે. કેમ કે એનું કારણ એક છે કે એને એક તો ઓલરેડી એના બોડીની અંદર જે 37-37 ડિગ્રી આપણે જે પાણીના ટેમ્પરેચરની અંદર જે ડોઝ છે એ થ્રોઈંગ કરીએ છીએ, જે શુક્રકોષો છે એને 37-37 ડિગ્રીએ થ્રોઈંગ કરતા હોઈએ છીએ અને ઓલરેડી એને જે ગરમી લાગે છે જેના કારણે એના બોડીનું જે ટેમ્પરેચર છે હાઈ હોય છે. નોર્મલ છે 101થી 102 એના બોડીનું ટેમ્પરેચર હોય છે, જ્યારે ઉનાળા દરમિયાન એનું બોડીનું ટેમ્પરેચર 103 ઉપર જાય છે. અને એવા સમયગાળા દરમિયાન જો આપણે બીજદાન કરાવશું તો 100% આપણા પશુ છે એ રિપીટમાં આવી જશે.
તો ખાસ મારા દરેક પશુપાલક મિત્રોએ આ ઉનાળાના 4 મહિના દરમિયાન તમે અમારું આ ભવ્ય મીન સુપર તમારા પશુની અંદર વાપરો. આ વાપરવાથી તમારા પશુની અંદર દરેક પ્રોબ્લેમ છે એ સોલ્વ થશે, દૂધ ફેટ તો જળવાશે જ, પ્લસ જે રિપીટની સમસ્યાઓ જે થશે એ નહીં થાય પશુપાલક મિત્રો. તો ખાસ અમારું આ ભવ્ય મીન સુપર તમે 4 મહિના સુધી તમારા પશુની અંદર ઉનાળા દરમિયાન તમે તમારા એચએફ ગાય હોય કે પછી તમે ગીર ગાય રાખતા હોય, મિનરલ મિક્સચર છે ઉનાળા દરમિયાન આપણા પશુને ખાસ આપવું જોઈએ. આ બંને પ્રોડક્ટ છે એ સ્ટ્રેસ છે એને દૂર કરે છે. જે બોડીની અંદર જે બહારથી ગરમી લાગે છે, તમે બહારથી કદાચ તમે ઉપર જે સાપરું છે એના ઉપર તમે પંખાની વ્યવસ્થા કરશો, ફોગર સિસ્ટમ કરશો, ઉપર તમે લીલો ટૂંકમાં સાંયડો તમે ગમે એ રીતના પશુને સ્ટ્રેસ નહીં લાગે કરશો, પણ એના અંદરની જે ગરમી છે એને કંટ્રોલ કરવા માટે તમે અમારી જે બંને પ્રોડક્ટ છે એ સારામાં સારી રીતે તમને વર્ક આપવાની છે. તો જરૂરથી પશુપાલક મિત્રો, ખાસ મારો પર્પઝ એ જ હતો આ વિડીયો બનાવવા પાછળ કે ઉનાળા દરમિયાન આપણા પશુની જે ઇમ્યુનિટી છે થોડીક લો થતી હોય છે, સ્ટ્રેસ વધારે લાગતું હોય છે, જેના કારણે ત્રણે ત્રણ પ્રોબ્લેમ છે એ થતી હોય છે. પશુ હાંફવાનો કેસ હોય, પશુને દૂધ ઉત્પાદન ઘટવાની વાત હોય કે પશુ રિપીટની સમસ્યા હોય, ત્રણે ત્રણ પ્રોબ્લેમના સોલ્યુશન માટે મિત્રો અમારી આ ત્રણે ત્રણ પ્રોડક્ટ છે તમે યુઝ કરો, તમને ખૂબ સારા એવા રિઝલ્ટ મળશે. તમારા પશુને ઉનાળા દરમિયાન સ્ટ્રેસ નહીં લાગે, દૂધ ઉત્પાદન નહીં ઘટે અને પશુ રિપીટ નહીં થાય. તો ચોક્કસથી અમારી આ ઓનલાઈન સર્વિસનો લાભ લેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું છું મહેશ ઝાપડિયા અને મારું નેટિવ છે ઢસા અને અમારું કુરિયર છે તમને ઓલ ઓવર ગુજરાતની અંદર ફ્રી કુરિયર ચાર્જ સાથે તમને નજીકના સેન્ટર સુધી મિત્રો અમે પહોંચાડી દઈએ છીએ. તમારી પાસે અમે કુરિયર ચાર્જ પણ નથી લેતા, જે આની કિંમત હોય એ જ તમારે ચૂકવવાની રહેશે. તમારે મંગાવવા માટે તમારું એડ્રેસ છે, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે એના ઉપર મોકલવાનું રહેશે. પેમેન્ટ છે ઓનલાઈન કરી અને સ્ક્રીનશોટ પાડીને મોકલવાનું રહેશે. તમારું એડ્રેસ અને પેમેન્ટ આવશે એટલે એ જ દિવસે તમારો માલ નીકળી જશે. બીજાથી વધીને 3થી 4 દિવસની અંદર તમારા નજીકના સેન્ટર સુધી અમારું કુરિયર પહોંચી જશે. I hope તમને મિત્રો, જે પશુપાલક મિત્રો અમારી આ પ્રોડક્ટ વાપરેલી જ છે એમને તો ખબર જ છે, પણ જે નવા ખાસ મારા પશુપાલક મિત્રો છે એમને પણ હું ખાસ વિનંતી કરું છું કે ઉનાળા દરમિયાન અમારી પ્રોડક્ટ તમે યુઝ કરો, તમને સારામાં સારું રિઝલ્ટ તમારા ડેરી ફાર્મની અંદર, તમારી પાસે ગાય ભેંસ બે ત્રણ રાખતા હોય તો પણ તમે ખાસ ઉનાળા દરમિયાન અમારી દરેક પ્રોડક્ટ યુઝ કરો, તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. Thank you so much, ધન્યવાદ.